નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ ગણિત અસાઈનમેન્ટ જોઈએ આપણે. તો અસાઇનમેન્ટનો પ્રશ્ન ચાર કે નીચે શાકભાજીના ભાવની યાદી આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો જો મિત્રો, અહીં ભાવની યાદી છે કે શાકભાજી છે અને કિંમત પ્રતિ કિગ્રામાં લખેલી છે રૂપિયામાં. બટાકા તો દસ રૂપિયા, ટમેટા તો બાર રૂપિયા, ભીંડા અઢાર રૂપિયા, કોબીજ બાર રૂપિયા, ડુંગળી સોળ રૂપિયા, બરાબર. તો આપણે પ્રથમ દાખલો જે છે એ ભાવ શોધીએ કે બે કિગ્રા ટામેટાનો ભાવ કેટલો. તો ટામેટાનો ભાવ જુઓ તો ટામેટાનો ભાવ છે બાર રૂપિયા. એક કિલોગ્રામ ટામેટાનો ભાવ બાર રૂપિયા છે. તો એ પ્રથમ દાખલો આપણે ગણીએ. તો ચલો, તો જે દાખલો ગણવાનો છે એની રકમ લખી છે કે બે કિગ્રા ટામેટાનો ભાવ કેટલો, બરાબર. તો જો એક કિલોગ્રામ ટામેટાનો ભાવ રૂપિયા બાર, તેથી બે કિગ્રા ટામેટાનો ભાવ બે ગુણ્યા રૂપિયા બાર, એટલે કે આ બેનો ગુણાકાર બાર સાથે કરવાનો છે, બરાબર. તો આપણે બેનો ગુણાકાર બાર સાથે કરીએ તો બાર દુ ચોવીસ થાય, તો રૂપિયા ચોવીસ. તો નીચે માટેનું વાક્ય છે કે માટે બે કિગ્રા ટામેટાનો ભાવ રૂપિયા ચોવીસ થાય. આ મુજબ તમારે પ્રથમ દાખલો ગણવાનો છે. હવે બીજો દાખલો જોઈએ. તો જુઓ કે એક દ્વિતીયાંશ, બરાબર, એક દ્વિતીયાંશ કિગ્રા ટામેટાનો ભાવ કેટલો થશે? એક દ્વિતીયાંશ એટલે કે અડધો કિલો. તો અડધો કિલોગ્રામ ટામેટાનો ભાવ કેટલો થાય એ આપણે શોધીશું હવે. તો ચલો કે એક દ્વિતીયાંશ કિગ્રા ટામેટાનો ભાવ કેટલો થાય, આ રકમ લખી છે. તો એક કિગ્રા ટામેટાનો ભાવ રૂપિયા બાર, તેથી એક દ્વિતીયાંશ કિગ્રા ટામેટાનો ભાવ બરાબર એક દ્વિતીયાંશ ગુણ્યા બાર. આની અંદર મિત્રો એક દ્વિતીયાંશનો ગુણાકાર બાર સાથે થશે. એક દ્વિતીયાંશ એટલે અડધો કિલો. આ એક એ અંશ કહેવાય અને બે એ છેદ કહેવાય, બરાબર. તો આપણે આ જે બાર જે છે એ બારનો ગુણાકાર અંશ સાથે જ થશે, ફક્ત એક સાથે, બે સાથે થશે નહીં, કારણ કે બે છેદમાં છે. તો જો બારનો ગુણાકાર એક સાથે થાય તો બાર એકા બાર, બરાબર. તો આ લખ્યા છે ઉપર, અને બે નીચે એવાને એવા રાખવાના છે છેદમાં, એટલે કે બાર ભાગ્યા બે. તો આપણે ભાગાકાર બાર ભાગ્યા બે કરીએ તો જવાબ આવશે છ. જો અહીં દાખલો ગણીએ બાજુમાં કે બાર ભાગ્યા બે, તો બેનો ઘડીયો બોલીએ બાર આવે, સોરી બાર આવે ત્યાં સુધી. તો બે એકા બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છ બાર. તો બે છ બાર થશે. તો અહીં છ લખીશું અને નીચે બાર, જીરો જીરો, એટલે જવાબ આવશે છ. તો અહીં રૂપિયા છ જવાબ લખ્યો છે, જુઓ બરાબર રૂપિયા છ. તો માટે એક દ્વિતીયાંશ કિગ્રા ટામેટાનો ભાવ રૂપિયા છ થાય. હવે આ ત્રીજો દાખલો આપણે જોઈએ તો જુઓ ત્રીજો દાખલો છે છે કે બે કિગ્રા, સોરી ત્રીજો નહીં ચોથો જોઈએ, કારણ કે ત્રીજો અને પહેલો સરખો છે એટલે તમને આવડશે. ત્રીજો અને પહેલો છે એ દાખલો સરખો છે, બરાબર? એટલે આ બે દાખલા તમને આવડશે. હવે આપણે ચોથો દાખલો જોઈએ કે ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ કિગ્રા ભીંડાના ભાવ કેટલા રૂપિયા થાય? તો ભીંડાનો ભાવ જો અહીં લખેલો છે અઢાર રૂપિયા, બરાબર? હવે એ આપણે ચોથો દાખલો ગણીએ. તો ચલો ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશ કિગ્રા ભીંડાનો ભાવ કેટલા રૂપિયા થાય અથવા ભીંડાના કેટલા રૂપિયા થાય? તો ચલો એક કિગ્રા ભીંડાનો ભાવ રૂપિયા અઢાર છે. આપણે જોયું ને કે એક કિલોગ્રામ ભીંડાનો ભાવ કેટલા રૂપિયા છે? અઢાર રૂપિયા. તેથી ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશ કિગ્રા ભીંડાનો ભાવ બરાબર, તો આ ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશનો ગુણાકાર અઢાર સાથે કરવાનો છે, બરાબર? તો જુઓ અહીં અઢાર સાથે ગુણાકાર કર્યો છે, ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશ ગુણ્યા અઢાર. તો અહીં જે અઢાર જે છે અઢારનો પ્રથમ આપણે ત્રણ પૂર્ણાંક સાથે ગુણાકાર કરીશું. ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશ એટલે સાડા ત્રણ કિલો. ત્રણ પૂર્ણાંક, પૂર્ણાંક એટલે પૂર્ણ છે, આખા છે, ત્રણ પૂર્ણાંક, બરાબર? ત્રણ કિલો ભીંડા અને ઉપર અડધો કિલો એટલે સાડા ત્રણ કિલો કહેવાય. ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશ એટલે કે સાડા ત્રણ કિલો. તો આપણે અઢારનો ગુણાકાર પ્રથમ ત્રણ સાથે કરીશું, પછી આ એક દ્વિતીયાંશ રહેશે એટલે આપણે એક જોડે કરીશું, બરાબર? એ મુજબ. તો ચલો આપણે એને અલગ લખીએ ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશને. તો જુઓ ત્રણ પ્લસ એક દ્વિતીયાંશ, તો અઢારનો ગુણાકાર આ ત્રણ સાથે કરીશું તો અઢાર તાલી ચોપન થશે, બરાબર? પછી અઢારનો ગુણાકાર કરીશું આ એક સાથે થશે એટલે અઢાર એકા અઢારને નીચે છેદમાં બે એવાને એવા લખવાના છે, બરાબર? તો ચોપન નીચે એવાને એવા લખ્યા છે અને આ અઢાર ભાગ્યા બે આપણે ભાગાકાર કરીને જે જવાબ આવે એ નીચે લખીશું ચોપનની જોડે. તો જુઓ અઢાર ભાગ્યા બે કરીશું આપણે, બરાબર? તો બેનો ઘડિયો બોલીએ અઢાર આવે ત્યાં સુધી, તો બે નવા અઢાર થશે, બે નવા અઢાર, તો જવાબ આવશે નવ. જવાબ નવ, જે અહીં બાજુમાં લખ્યા છે, જુઓ નવ. તો અહીં સરવાળો કરવાનો ચોપન પ્લસ નવ એટલે કેટલા થશે? ત્રેસઠ રૂપિયા. તો લખવાનું કે તેથી ભીંડાનો ભાવ ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશ કિગ્રા ભીંડાનો ભાવ રૂપિયા ત્રેસઠ થાય એ મુજબ, બરાબર? હવે આગળનો પ્રશ્ન આપણે જોઈએ. તો ચલો નીચે આપેલી સંખ્યાઓના અવયવ જણાવો. અવયવ જણાવવાનો એટલે જે અવયવ પડતા હોય એ બધા જ અવયવ આપણે લખીશું. તો સૌ પ્રથમ સંખ્યા છે પહેલી પચીસ, તો આપણે પચીસના અવયવ લખીએ નીચે પેજમાં. તો ચલો પચીસના અવયવ લખીએ તો પચીસ બરાબર, બરાબર એની સામે અવયવ લખવાના છે પચીસના, તો આપણે બરાબર કરીશું. તો પચીસ કયા ઘડિયામાં આવે છે આપણે નીચે આ રફ કામ કરીએ. ચલો ચલો પચીસ એક તો પોતાના ઘડિયામાં આવે, પચીસ એકા પચીસ, પછી પાયે પાયે પચીસ, એટલે કે પાંચ ગુણ્યા પાંચ. હવે કોઈ ઘડિયામાં પચીસ આવે? ના. તો આ પચીસના અવયવ એક, પાંચ બે વખત છે એટલે એક જ વખત લઈશું. એક, પાંચ અને પચીસ, આ ત્રણ. તો અહીં અલ્પવિરામ કરીને લખવાનું એક, પાંચ અને પચીસ, બરાબર? ત્રણ અવયવ થશે પચીસના. એ મુજબ બીજી સંખ્યા જે છે એના અવયવ આપણે બાજુમાં લખીશું, બરાબર? પ્રથમ સંખ્યાના લખ્યા છે, હવે બાજુમાં આપણે બીજી સંખ્યાના લખીએ. તો બીજી કઈ સંખ્યા છે? તો આપણે બીજી ઓગણત્રીસ છે, બરાબર? તો ઓગણત્રીસ કયા ઘડિયામાં આવે છે એ આપણે જોઈએ. તો ઓગણત્રીસ એ ફક્ત ઓગણત્રીસના ઘડિયામાં આવે છે, બીજા કોઈ ઘડિયામાં આવતા નથી. ઓગણત્રીસ એકા ઓગણત્રીસ થાય, એના સિવાય કોઈ ઘડિયામાં આવે છે? ના. ઓગણચાળીસ આવે છે પણ ઓગણત્રીસ આવતા નથી. તો એના બે અવયવ થશે એક અને ઓગણત્રીસ, બરાબર? આ ફક્ત બે જ અવયવ. આ રીતે બાકીના તમારે લખવાના છે. હવે જે બાકી જે છે ત્રીસના, તો ત્રીસ કયા ઘડિયામાં આવે છે? તો ત્રીસ એકા ત્રીસ, છ પંચા ત્રીસ, પંદર દુ ત્રીસ અને દસ ચાલીસ ત્રીસ. એ મુજબ તમારે ક્રમમાં અવયવ લખવાના છે. હવે પ્રશ્ન બ જોઈએ આપણે. તો જો નીચે આપેલી સંખ્યાઓના પ્રથમ પાંચ અવયવી લખો. પ્રથમ પાંચ અવયવી લખવાના છે. તો પ્રથમ સંખ્યા છે ત્રણ. તો આપણે ત્રણના અવયવ લખીશું. તો ત્રણના અવયવી તો ત્રણ બરાબર કરીને એને લખીશું. તો જે ત્રણના ઘડિયામાં જે આવતા હોય એ ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, બરાબર? પાંચ કયા? જો એક, બે, ત્રણ, ચાર, પાંચ લખ્યા, બરાબર? પ્રથમ પાંચ કયા છે એટલે પાંચ જ લખવાના છે. બાકી આગળ અવયવી ચાલુ રહ્યા કરે, એટલે કે પડ્યા કરે, અંત આવે નહીં. હવે આપણે બીજું જોઈએ. એ બીજી જે સંખ્યા છે એ તો ચાર જે છે, ચારના અવયવી આપણે લખીએ. તો ચારના અવયવી બરાબર ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તાલી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંચા વીસ, એ મુજબ, બરાબર? તો જો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એ મુજબ આ પાંચ થઈ ગયા. હવે આગળ લખવાના નથી, બરાબર? ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you. આ તમારે અસાઇનમેન્ટમાં જે અઘરી બાબતો હતી એ મેં તમને.